હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. આજે હું તમને chokha ni papadi બનાવતા શીખવાડીશ. પહેલી વાર બનાવશો તો પણ આવડી જાય એટલું સહેલું છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. chokha ni papadi બનાવવા માટે અહીંયા આગળ મેં 1 કિલો ચોખાનો લોટ લીધો છે અને એક તપેલીના માપથી સેટ કરી લીધો છે. તમે લોટ 5 કિલો લો કે પછી 10 કિલો, તમારે આ રીતે તપેલીનું માપ સેટ કરી લેવાનું છે અને એ જ પ્રમાણે તમારે પાણી લેવાનું છે. તો અહીંયા આગળ મારી પાસે એક તપેલી લોટ છે, તો મેં એક તપેલી પાણી લઈશ. પાણી અહીંયા આગળ સવા તપેલી પણ લઈ શકાય છે, પણ ઘણીક વાર કણકી નવી હોય તો પાણી ઓછું યુઝ થતું હોય છે. તો પહેલાં આપણે એક તપેલી જ પાણી ગરમ કરવાનું છે અને જો પછી આપણે જ્યારે લોટમાં ઉમેરીએ અને પછી તમને એવું લાગે કે લોટ હજુ કોરો છે, તો તમારે અડધી તપેલીથી પણ ઓછું પાણી ગરમ કરીને રાખવાનું અને પછી રેડવાનું. પણ એક સાથે પાણી વધારે ક્યારેય લોટની અંદર મિક્સ ના કરતા, નહીં તો તમારો લોટ ઢીલો થઈ જશે. તો હવે અહીંયા આગળ મેં પાણીને ગરમ કરવા મૂકી દીધું છે. પાણીને એક સરખું ઉકળવા દેવાનું છે, એટલે ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ ટુ હાઈ કરી દેવાની છે અને થોડીક વાર ઢાંકી લેવાનું, જેથી પાણી ખૂબ જ સરસ રીતે ગરમ થવા આવે. તો તમે જોઈ શકશો અહીંયા આગળ પાણી ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે એક એક વસ્તુ આની અંદર ઉમેરતા જવાનું છે. તો અહીંયા આગળ મેં પલાળેલા સાબુદાણા લીધા છે. સાબુદાણાને મેં રાતથી પલાળી લીધેલા તે ઉમેર્યા છે. 3 ચમચી જેટલા સાબુદાણા ઉમેરવાના છે. સાબુદાણા ઉમેરવાથી આપણી જે chokha ni papadi છે તે એકદમ પોચી બનશે. અને સાબુદાણા નાખ્યા પછી એને 2 મિનિટ જેવું ઉકાળવા દેવાનું છે. સાબુદાણા પલળેલા જ છે તો એને વાર નહીં લાગે. તો અહીંયા આગળ સાબુદાણા ઉકળવા માંડ્યા છે ત્યારે અહીંયા આગળ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું મેં અહીંયા આગળ 2 ચમચી જેટલું ઉમેર્યું છે. તો અહીંયા આગળ મેં 1 ચમચી જીરું ઉમેરી દીધું છે. હવે અહીંયા આગળ 1 ચમચી તલ ઉમેરી દેવાના છે અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય અને પાણી ખૂબ જ સરસ રીતે ઉકળવા માંડ્યું છે તો અહીંયા આગળ લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. અહીંયા આગળ મેં 3 મોટી ચમચી તીખા મરચાંની પેસ્ટ ઉમેરી છે. તમને જો વધારે તીખું ગમે તો તમે વધારે ઉમેરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું જ ઉમેરાઈ જાય પછી પાણી ઉકળવા માંડે પછી આપણે આની અંદર પાપડ ખારો ઉમેરવાનો છે. એ મેં 2 ચમચી જેટલો લીધો છે. બધી વસ્તુ મેં અહીંયા આગળ 1-1 કિલોના માપ પ્રમાણે ઉમેરી છે. તમારે જો 5 કિલોની પાપડી કરવી હોય તો એમાં કેટલી સામગ્રી જોવે એ બધું જ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપેલું છે, તો તમે ચેક કરી શકો છો. સેમ મેથડથી તમારે બનાવવાનું છે. તમે જોઈ શકશો પાણી ખૂબ જ સરસ રીતે ઉકળી ગયું છે. તો આટલું તમારે પાણી ઉકળવા દેવાનું છે. અહીંયા આગળ લોટ જે છે ચોખાનો એને મેં મોટા વાસણમાં લઈ લીધો છે. હવે અહીંયા આગળ મેં 1 નાની ચમચી અજમો લીધો છે. અજમો અહીંયા આગળ લોટમાં ઉમેરી દેવાનો છે, મેં પાણીમાં નથી ઉમેર્યો. હવે બધું મિક્સ કરીને જે ગરમ પાણી તૈયાર કરીને રાખ્યું છે ત્યાંની અંદર ઉમેરવાનું છે અને મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ લોટ ઓછો છે એટલે વાર નહીં લાગે, પણ જો તમે 2.5 કિલોની 5 કિલોની પાપડી કરશો તો થોડું મિક્સ કરવામાં થોડો પ્રોબ્લેમ થશે.
પણ તમારે આ રીતે થોડું થોડું પાણી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. કોઈ પણ જગ્યાએ કોરો લોટ ના રહેવો જોઈએ, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. અને પહેલાં કહ્યું એમ કે એક સાથે બધું પાણી ક્યારેય નહીં એડ કરવાનું. આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને લોટને મિક્સ કરવાનો છે. તો અહીંયા આગળ મેં થોડું થોડું પાણી કરીને બધું પાણી ઉમેરી દીધું છે. હવે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આ ટાઈમે તમને એવું લાગે કે હજુ લોટ કોરો છે તો તમારે લગભગ 1/4 કપ જેટલું પાણી ગરમ કરી લેવાનું છે અને પછી એની અંદર ઉમેરી દેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં થોડુંક પાણી છાંટીને આ રીતે હાથથી મસળી લઈશ. ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે અને નાના નાના ગોળા કરી લેવાના છે. આપણે લોટને બાફવાનો છે એટલા માટે. તો તમને જે રીતે ગમે, નાની સાઇઝ મોટી સાઇઝ એ રીતે કરી શકો છો. લોટ ગરમ છે એટલે આ રીતે તમારે થોડુંક પાણી છાંટવાનું છે અને આ રીતે સારી રીતે મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ મેં બે હાથની મદદથી સારી રીતે મિક્સ કરીને આ રીતે ગોળા બનાવીને તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકશો, તમે નાના ગોળા પણ કરી શકો છો. તો બધા જ ગોળાને સેમ રીતે થોડું થોડું પાણી છાંટવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. લોટ તમારે આ ટાઈમે ચાખી લેવાનો. જો તમને કંઈ ઓછું વધતું લાગે તો તમે આ રીતે ઉપરથી નાખીને સારી રીતે મિક્સ કરી શકો છો. અહીંયા આગળ લોટમાંથી બધા જ ગોળા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે સ્ટીમરને ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા આગળ મેં સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ઉકળવા માંડ્યું છે. તો આ રીતે તમારે કાનાવાળું કે પછી તમારી પાસે જે પણ સ્ટીમર હોય તે તમારે લઈ લેવાનું છે. એની અંદર જે આપણે લોટના ગોળા બનાવીને રાખેલા છે તે એની અંદર મૂકી દેવાના છે. જેટલા સમાય એટલા તમારે મૂકી દેવાના. ગોળા મુકાઈ જાય પછી આ રીતે આંગળીથી વચ્ચે કાણું કરી લેવાનું છે, જેથી ખૂબ જ સરસ રીતે એ સ્ટીમ થઈ જશે. અને એને ઢાંકીને હવે આપણે 10થી 15 મિનિટ સુધીને સ્ટીમ થવા દેવાનું છે. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. લોટ ખૂબ જ સરસ રીતે બફાઈ ગયો છે. તો વચ્ચે તમારે એકવાર ખોલીને ચેક કરી. લોટ ખૂબ જ સરસ રીતે બફાઈ ગયો છે. તમે એનો કલર પણ જોઈ શકશો, એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. અને આ રીતે તમારે ચેક કરી લેવાનું. જો તમને એવું લાગે કે હજુ એ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે વચ્ચે વચ્ચે, તો તમારે હજુ એને થવા દેવાનું છે. પણ એકદમ સરસ આપણો લોટ બફાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થોડો થોડો કાઢવાનો છે, ફરીથી એને મસળવાનો છે અને પાપડી બનાવવાની છે. આગળ મેં એક પ્લાસ્ટિક લઈ લીધું છે. એની ઉપર આપણે થોડુંક તેલ ઉમેરીને લગાડી દેવાનું છે અને જે આપણે લોટ બાફીને રાખ્યો છે તેની અંદર લઈ લેવાનો છે. તેલ લગાવ્યા પછી જે બાફેલો લોટ છે તો તમારે આ રીતે કાઢવાનો છે અને સારી રીતે હવે મસળી લેવાનો છે. લોટને સારી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. જો તમે એને સારી રીતે નહીં મસળો તો તમારી પાપડી ફાટી જશે અને સરખી નહીં વણાય. જ્યાં સુધીને એકદમ સુંવાળો ના થઈ જાય ત્યાં સુધીને લોટને મસળવાનો છે. તમે જોઈ શકશો કે લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે, એકદમ સારી રીતે મસળાઈ ગયો છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા કરી લેવાના છે. તમને જે રીતે પાપડીની સાઇઝ ગમે એ રીતે તમારી નાની મોટી સાઇઝ તમે કરી શકો છો.
તો આ રીતે એકદમ સરસ તમારે લુવું તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકશો. હવે આપણે પાપડીના મશીનમાં પાપડી વણવાની છે. તમે હાથેથી પણ વણી શકો છો, તમારે પ્લાસ્ટિક લગાવીને ખૂબ જ સરસ રીતે વણી શકાય છે. પણ આજકાલ બધાના ઘરે પાપડીના મશીન આવી ગયા છે. તો તમારે જો પાપડીના મશીનમાં જ વણવાની હોય તો તમારે ગરમ ગરમ લોટ હોય એમાં જ તમારે દબાવી દેવાની છે. જો તમે લોટને ઠંડો કરી લેશો તો તમારી પાપડી સારી રીતે નહીં બનાય. તો આ રીતે તમારે પહેલેથી જ એક ડીશને પણ તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી લેવાની છે, જેથી આપણે પાપડી વણીએ. પાપડી વણીને આપણે આ રીતે પ્લેટમાં મૂકી દેવાની છે. તો અહીંયા આગળ પાપડી વણવાનું મશીન એકદમ તૈયાર થઈ ગયું છે. મેં એની ઉપર પ્લાસ્ટિક લગાવી દીધું છે. હવે આપણે એની ઉપર થોડું તેલ પણ લગાવી દેવાનું છે. એકવાર તેલ લગાવી દેવાનું અને લગભગ તમે 4થી 5 પાપડી કરશો પછી તેલની જરૂર પડશે. ઘણીક વાર જરૂર નથી પડતી, તો બહુ વધારે પણ તેલ નહીં લગાવવાનું. અને તમે જોઈ શકશો, એકદમ સરસ પાપડી વણીને તૈયાર થઈ ગઈ છે. હવે પ્લાસ્ટિકથી તમારે અલગ કરી લેવાની છે અને જે આપણે તેલવાળી પ્લેટ તૈયાર કરીને રાખેલી છે ગ્રીસ કરીને એની અંદર ઉમેરી દેવાની છે. તમે જોઈ શકશો, ખૂબ જ સરસ રીતે પાપડી વણાઈ ગઈ છે. તો સેમ રીતે આપણે બધી જ પાપડી વણીને તૈયાર કરી લેવાની છે. છે ને એકદમ સહેલી રીત? તો હવે આપણે આ રીતે પાપડીને બધી વણીને તૈયાર કરી લેવાની છે. બધી વણાઈ જાય પછી આપણે એને તડકામાં સૂકવી દેવાની છે. તો તમે જોઈ શકશો કે અહીંયા આગળ મેં પાપડી બધી સેમ રીતે બનાવીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આગળ મેં બધી જ પાપડી વણી લીધી છે. તો હવે આપણે એને તડકામાં સૂકવી દેવાની છે. તો તમે જોઈ શકશો, આ રીતે તમારે પાપડીને છૂટી છૂટી સૂકવવા દેવાની છે. થોડીક વાર પછી એ હલકી સુકાય એટલે તમારે એને પલટાવી લેવાની છે અને પછી એકદમ સરસ સુકાઈ જાય પછી બીજે દિવસે પણ થોડોક તાપ લગાવી દેવાનો, જેથી તમારી પાપડી આખું વરસ એવી ને એવી જ રહેશે. તો પાપડીને આ રીતે મેં બધી સૂકવી દીધી છે અને તમે જોઈ શકશો, અહીંયા આગળ મારી પાપડી બધી સુકાઈ ગઈ છે. તો આ રીતે એકદમ સરસ પાપડી સુકાઈ ગઈ છે. એક દિવસ સુકાઈ જાય પછી બીજે દિવસ પણ તમારે એને 1 કલાક તાપમાં રાખી લેવાની છે. તો એકદમ સરસ પાપડી તૈયાર થઈ ગઈ છે. તમે શેકીને ખાઈ શકો છો, તળીને પણ ખાઈ શકો છો. તો તમે પણ આ રીતે બનાવશો તો તમારી પાપડી એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા આગળ મેં એક પાપડીને તળી લીધી છે. તમે જોઈ શકશો, ખાવામાં એકદમ પોચી એવી આ ચોખાની પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે પાપડી બનાવજો, તમારી પાપડી ક્યારેય ખરાબ નહીં થાય. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. નીચે કમેન્ટ સેક્શનમાં તમારા ફીડબેક જરૂરથી આપજો. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.